હાલો, રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે ફરી વખત એક નવા વિડીયોમાં. અને આજે પણ એક ગ્રુપ આવી ગયું છે ઇઝરાયેલમાં એગ્રીકલ્ચરની વિઝાના. એટલે આજે મારે જવાનો ટાઈમ નથી મળ્યો, પણ મારા ફ્રેન્ડ ગયા છે, એને વિડીયો ઉતાર્યો છે. ને અત્યારે જે આ ફ્લાઇટ આવી ગઈ છે વાયા ઇથોપિયા થઈને, ઇન્ડિયાથી ઇથોપિયા, ઇથોપિયાથી Israel. એટલે એમાં આપણા Porbandar ના ભાઈઓ આવ્યા છે ઘણા બધા, 11 જણા આવ્યા છે. એમાં ટોટલ આવવાના હતા 12, પણ એમાંથી 11 જણા આવી ગયા ને એક ભાઈ અત્યારે ઇથોપિયામાં છે, જેને બોર્ડિંગ પાસમાં પ્રોબ્લેમ થયો છે. એટલે ઇઝરાયેલમાં આવતા બધા ભાઈઓને ડોક્યુમેન્ટ સાચવીને લઈ આવવા. એનો બોર્ડિંગ પાસ સ્કેન નતો થતો એટલા માટે એને આજની ફ્લાઇટ થાય બીજા દિવસની, એટલા માટે બધા ડોક્યુમેન્ટ સાચવીને રાખજો. અને આ ફ્લાઇટ આવી રાતના 2 વાગ્યાની આસપાસ. એટલે જોવો આગળ વિડીયોમાં. અને હવે આવી ગયા છે આ Porbandar વાળા, જો ટોટલ 11 જણા છે. અને હવે બધી ડોક્યુમેન્ટ ને એવું બધું કામગીરી થશે. આ આપણા રોમીભાઈ શર્મા, રાજુભાઈના પાર્ટનર. એટલે આ રીતના છે અને દરરોજ આવે છે થોડા થોડા. તો હવે અહીંયા ડોક્યુમેન્ટની બધી કામગીરી થાય છે, પાસપોર્ટ નંબર, કઈ જગ્યાએ જવાનું એ બધું, ને સિમ કાર્ડ ને એ બધું થાય છે. અને આ ડોક્યુમેન્ટની બધી પ્રોસેસ પૂરી થયા પછી જે એના ખેતીવાડીના જે માલિક હોય એ સવારે લેવા આવવાના હતા, એટલા માટે આ લોકો પાસે 2 કલાક 3 કલાક જેવો ટાઈમ હતો, કારણ કે 2 વાગે ફ્લાઇટ આવી, બહાર નીકળતા 3:30 જેવું થઈ ગયું અને બધું પ્રોસેસ કરવું એટલે 4 4:30 જેવું, અને 6 વાગ્યે પેલા લોકો આ લોકોને લેવા આવવાના હતા. અને આ જે ગ્રુપ આવ્યું છે અત્યારે 11 જણાનું, એ રાજુભાઈ વાળા એ બોલાવેલા છે. અને એ પેલા આવી ગયા એ દેવસીભાઈના બોલાવેલા છે. અને હજી પણ ઘણા બધા આવવાના છે. એટલે જેને જેને વિઝા આવતી જાય છે બધા લોકો આવે છે. અને જે લોકોને આવવું છે પાસપોર્ટ અને પીસીસી કમ્પ્લીટ હોય એ ગમે એને કામ આપી દઈએ એટલે એની વિઝા આવી જાય છે. ગમે તેની પાસે કામ કરાવો, પણ જેને આવવું છે એ થઈ જાવ બધા તૈયાર.
ભરત, તારું અહીં લખાઈ ગયું? ઓલામાં લખ્યું તો એ જ લખ્યું ને? ઓકે.
હજુ ભાઈ એ જ.
ના ના, એમાં ઓલું 102 છે બાપા, એનો રેકોર્ડ છે. 102 વજન છે. કરવું પડે ને, તો બીજું શું કરીએ?
અને ખેતીવાડીમાં આવતા અમુક ભાઈઓ વિડીયોમાં આગળ અમુક વિડીયો એવા વાયરલ થતા કે રહેવાની સુવિધા સારી નથી, પણ બધી જગ્યાએ સારું ન હોય, બધી જગ્યાએ ક્યાંક સારું હોય ક્યાંક ન હોય. થોડો સ્ટ્રગલ તો કરવું જ પડે. એ બાને પગાર પણ સારો મળે છે અને કામ પણ એટલું બધું હાર્ડ નથી જો ખેતી કરેલી હોય તો.
זה נראה לי לא פרחים במכונה הזאת, לא? נראה לי אחלה מכונה.
અને જેમણે ક્યારેય ખેતી કરી જ નથી અને ખેતીવાડીમાં આવે તો એને અઘરું પડવાનું છે અને પછી પાછા ઇન્ડિયા વયા જાય. અને એના કારણે બીજા ઘણા બધાની એવી કમેન્ટ પણ હતી કે પાછા આવી ગયા એમાં શું વયું જાય, પણ પાછા જે લોકોને વિઝા નખાવાની છે એને તકલીફ થાય, એટલે જેનાથી ખેતી થાય એ જ લોકો આવજો.
לא, מה שהם לא עושים נכון זה
કોણ ભરતો ને આ જમીન?
אז אני אשלח לך דודו, רק אני את כל המסמכים האלה ואני מביא לך מספר טלפון של הנהג, תדבר איתו שהוא בא.
તો અહીંયા પછી એક પછી એક બધાના ડોક્યુમેન્ટની પ્રોસેસ થતી જાય છે.
הנהג? אני לא יודע.
અને હવે આગળ, કારણ કે આ લોકો જમ્યા નહીં હોય એટલે જમવાનું લઈ આવ્યા, એટલે આગળ હમણાં જમી લેશે અને સવારે 5 વાગે હવ હવના કામ ઉપર વયા જશે.
אני לא יודע מי ביניהם, אבל דודו עצמו לא נראה לי יבוא, נראה לי הוא שולח נהג, אתה מבין? נדבר איתו אבל בכל מקרה. נלמד אותם קצת עברית, בבקשה.
નાગાજન જે તબો મખા.
זה מי שבא מחר. מצוין, אני שומר את זה.
ભરત
אז הוא בא מחר.
કોડિયા તારે
יש לו כבר כרטיס? כבר הזמנתם לו כרטיס?
કેમ કે
מתי הוא בא? מחר.
אני אגיד לך מחר.
אתה תגיד לי? אני אקבל אותו צ'יק צ'אק, אני אשלח לו לפה נהג שיקח אותו לעסק שלו וזהו.
તો હવે ચાલુ થઈ ગઈ છે ફોટોગ્રાફી, જે અહીંયા બધા એના ફોટા પડે છે. અને આગળ બસ હવે લગભગ બધી પ્રોસેસ પૂરી થઈ ગઈ છે, એટલે હવે જમવાનું ને જમીને પછી નીકળી જશે.
עכשיו בוא נראה, בוא אני אביא לך רגע משהו.
તો ડોક્યુમેન્ટની બધી પ્રોસેસ પૂરી થયા પછી બધા જમવા બેસી ગયા છે, કારણ કે રાતે થઈ ગયું છે બહુ જ લેટ, એટલા માટે જમી અને હવે સવારે 5 વાગે આ લોકો નીકળી જશે. હવે તો દરરોજ લગભગ થોડા થોડા આવે છે, પણ આ વખતે અહીંયા ગયા હતા મારા ફ્રેન્ડ એટલે વિડીયો ઉતારી લીધો. અને ફરી પાછું જો આ ગ્રુપ આવી ગયું છે, એટલે આ બધા લોકો એને મળવા માટે ગયા છે. અને અત્યારે જો જમવાનું ચાલુ છે ને આ બધા આજે આવ્યા એ જ છે, 11 જણા છે, વાયા ઇથોપિયા થઈ ને આવી ગયા છે. ને અહીંયા બધું અત્યારે રાતનું મોડું થઈ ગયું છે રાતે, એટલે જમવાનું પણ ચાલુ છે.
એક બે બે બોટલું ત્યાં પડી.
અને એક ભાઈ જે ઇથોપિયા રહી ગયા છે એ બીજા દિવસે આવવાના છે. એટલે જે લોકો આવે છે પોતાના બોર્ડિંગ પાસ સારી રીતના રાખે એટલે સ્કેન થવામાં કાંઈ પ્રોબ્લેમ ન થાય. એટલે જે લોકો આવે છે ઇન્ડિયાથી આ વસ્તુનું ખાસ ધ્યાન રાખે, બાકી ખોટા હેરાન થશો, બીજું કંઈ નહીં. અને જે લોકોના પાસપોર્ટ અને પીસીસી કમ્પ્લીટ થઈ ગયા, ગમે તે એજન્ટને કામ આપી દે એટલે વહેલા આવી જાય, વહેલા એ પહેલા. બાકી અહીં તો દરરોજ પછી વધવામાં જ. અને Israel આવવા માટે આ સોનેરી તક છે, ઓછા રૂપિયામાં વધારે પગાર મળે છે. અને ઘણા બધા લોકો આવી પણ ગયા અને ઘણા બધા હજી લોકો આવકમાં છે. ઘણા બધા લોકોની વિઝા પણ આવી ગઈ છે અને ટિકિટ લઈને માત્ર આવવાનું છે. એટલે જે જે લોકોને આવવું છે ને આગળના વિડીયોમાં નંબર પણ આપેલા જ છે, રાજુભાઈના નંબર આપેલા છે, દેવસીભાઈના આપેલા છે, બીજા બે ભાઈના નંબર આપેલા છે, એટલે એનો કોન્ટેક્ટ કરજો. અને વહેલા વહેલા જે લોકોને આવવું છે તે આવી જાવ.